નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy. મિત્રો, આજે આપણે August બે હજાર ત્રેવીસ મહિનાનું સંપૂર્ણ કરંટ અફેર્સ જોઈશું, જે તમને આવનારી દરેક પરીક્ષા માટે ઉપયોગી થઈ રહેશે. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. કયા રાજ્યમાં રાજ્ય મેળા પ્રાધિકરણ ખરડો પસાર કરવામાં આવ્યો, જ્યાં મેળો યોજવો હશે તો વહીવટતંત્રની મંજૂરી લેવી પડશે? તો રાજસ્થાન સરકારમાં. ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસ તરીકે કોણે શપથ લીધા? તો સુનિતા અગ્રવાલે ગુજરાતના બીજા મહિલા ચીફ જસ્ટિસ તેઓ બન્યા છે. આ પહેલાં મિત્રો સોનિયા ગોકાણી ગુજરાત હાઈકોર્ટના પ્રથમ મહિલા ચીફ જસ્ટિસ બન્યા હતા. આંધ્રપ્રદેશના કુર્નુલમાં ભગવાન શ્રીરામની કેટલા કેટલા ફૂટ ઊંચી પ્રતિમાનો શિલાન્યાસ કરવામાં આવ્યો? એકસો આઠ ફૂટ ઊંચી. ટ્વિટરના લોગોમાં ચકલીને બદલે હવે કયો લોગો લોન્ચ કરવામાં આવ્યો? એક્સ. ગુજરાત સરકારે રિયલ એસ્ટેટ રેગ્યુલેટરી ઓથોરિટી રેરાના ચેરમેન તરીકે કોની નિયુક્તિ કરી છે? અનિતા કરવાલની. કેન્દ્રીય રિપોર્ટ અનુસાર ગુજરાતમાં સ્કૂલ ડ્રોપ આઉટ રેશિયો કેટલા ટકા છે? સત્તર પોઈન્ટ નવ. અમદાવાદના છત્રીસમાં પોલીસ કમિશનર તરીકે કોની નિયુક્તિ કરવામાં આવી છે? જ્ઞાનેન્દ્રશ્રી મલિકની. દસ જાન્યુઆરીએ દસમી વાઇબ્રન્ટ સમિટ યોજવામાં આવશે, જેની થીમ શું છે? આ જ સમય છે, યોગ્ય સમય છે. તાજેતરમાં ઇસરો દ્વારા કયા રોકેટની મદદથી સિંગાપોરના સાત સેટેલાઇટ શ્રીહરિકોટાના સતીશ ધવન અવકાશ કેન્દ્રથી લોન્ચ કરવામાં આવ્યા? પીએસએલવી સી ફિફ્ટી સિક્સ દ્વારા. પીએસએલવી રોકેટની અઠ્ઠાવનમી ઉડાન હતી. દેશભરમાં સ્વતંત્રતા દિવસથી શહીદોના સન્માનમાં કયું અભિયાન શરૂ કરવામાં આવશે? મેરી માટી મેરા દેશ. ભારતમાં આવકવેરા દિવસ અથવા તો ઇન્કમ ટેક્સ ડે તરીકે કયો દિવસ ઉજવાય છે? ચોવીસ જુલાઈ. ચોવીસ જુલાઈ અઢારસો સાહીઠના રોજ ભારતમાં કોના દ્વારા આવકવેરાનો પ્રારંભ થયો હતો? સર જેમ્સ વિલ્સન દ્વારા. તાજેતરમાં સમાચારમાં રહેલ સુરત ડાયમંડ બોર્સ શું છે? તો સુરતમાં બનેલ વિશ્વની સૌથી મોટી ઓફિસ બિલ્ડિંગ. ભારતમાં કયો દિવસ કારગિલ વિજય દિવસ તરીકે ઉજવાય છે? છવ્વીસ જુલાઈ. તાજેતરમાં વર્ષ બે હજાર ત્રેવીસ દરમિયાન કારગિલ વિજય દિવસની કેટલામી વર્ષગાંઠની ઉજવણી કરવામાં આવી? તો મિત્રો, ચોવીસમી વર્ષગાંઠની ઉજવણી કરવામાં આવી. તાજેતરમાં ચર્ચામાં રહેલ ઈ ટ્વેન્ટી ઇંધણ શેની સાથે સંબંધિત છે? ઇથેનોલ મિશ્રિત પેટ્રોલ. તાજેતરમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ રાજકોટના કયા સ્થળે નવા ઇન્ટરનેશનલ એરપોર્ટનું ઉદ્ઘાટન કર્યું છે? હીરાસર ખાતે. તાજેતરમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ નવી દિલ્હીના પ્રગતિ મેદાન ખાતે આંતરરાષ્ટ્રીય પ્રદર્શન કમ કન્વેન્શન સેન્ટર સંકુલનું ઉદ્ઘાટન કર્યું છે, જેનું નામ શું આપવામાં આવ્યું છે? તો ભારત મંડપમ.
આંતરરાષ્ટ્રીય વાઘ દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? ઓગણત્રીસ જુલાઈ. વાઘ વસ્તી ગણતરી બે હજાર બાવીસ અનુસાર ભારતમાં વાઘની સંખ્યા કેટલી છે? ત્રણ હજાર એકસો સડસઠ. અને આ મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. ચોવીસ કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. તાજેતરમાં કયા સ્થળે સેમી કંડક્ટર ઇન્ડિયા બે હજાર ત્રેવીસનું આયોજન થયું હતું? ગાંધીનગર ખાતે. માનવ તસ્કરી વિરુદ્ધ વિશ્વ દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? ત્રીસ જુલાઈ. માનવ તસ્કરી વિરુદ્ધ વિશ્વ દિવસ બે હજાર ત્રેવીસ થીમ શું છે? Reach every victim of trafficking, leave no one behind. બિમસ્ટેકનું વડું મથક ક્યાં આવેલું છે? ઢાકા ખાતે. ભારતમાં કયા દિવસે મુસ્લિમ મહિલા અધિકાર દિવસની ઉજવણી કરવામાં આવે છે? એક ઓગસ્ટના રોજ. ભારતમાં કયા બિલની પૃષ્ઠભૂમિમાં મુસ્લિમ મહિલા અધિકાર દિવસની ઉજવણી કરવામાં આવે છે? તો Muslim Women Protection of Right Marriage Bill બે હજાર ઓગણીસ અંતર્ગત. સમગ્ર વિશ્વમાં એકથી સાત ઓગસ્ટ દરમિયાન કયા સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે? વિશ્વ સ્તનપાન સપ્તાહ. તાજેતરમાં કયા દેશના દરિયા કિનારાથી ઈસરો રોકેટનો કાટમાળ મળ્યો હતો? ઓસ્ટ્રેલિયાના દેશના દરિયા કિનારાથી. તાજેતરમાં જસેલર ધાતુ શિલ્પને જીઆઈ ટેગ મળ્યો છે, તે કયા રાજ્ય સાથે સંબંધિત છે? ઉત્તર પ્રદેશ. તાજેતરમાં મનકુરાડ કેરીને જીઆઈ ટેગ મળ્યો છે, તે કયા રાજ્ય સાથે સંબંધિત છે? ગોવા. તાજેતરમાં કયા રાજ્યએ મેંગ્રોવ સેલની સ્થાપનાની જાહેરાત કરી છે? પશ્ચિમ બંગાળ દ્વારા. મેંગ્રોવ ઇકોસિસ્ટમના સંરક્ષણ માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ દર વર્ષે ક્યારે ઉજવવામાં આવે છે? છવ્વીસ જુલાઈ. ગુજરાતની ફિલ્મો અને ડોક્યુમેન્ટરીઝ માટે તાજેતરમાં છેતાલીસ કેટેગરીમાં ત્રણ વર્ષના કેટલા એવોર્ડ જાહેર કર્યા છે? એકસો દસ. તાજેતરમાં ગુજરાત સરકારે ગુજરાતી ફિલ્મ અને ડોક્યુમેન્ટરીઝ માટે એવોર્ડની જાહેરાત કરી હતી. આ અંતર્ગત બે હજાર વીસનો શ્રેષ્ઠ ફિલ્મનો એવોર્ડ કઈ ફિલ્મને મળે છે? લવની લવ સ્ટોરી. તેમજ બે હજાર એકવીસનો શ્રેષ્ઠ ફિલ્મનો એવોર્ડ કઈ ફિલ્મને મળ્યો છે? કોઠી ઓગણીસો સુડતાલીસ. તેમજ બે હજાર બાવીસનો શ્રેષ્ઠ ફિલ્મનો એવોર્ડ કઈ ફિલ્મને મળ્યો છે? ઓમ મંગલમ સિંગલમ. તાજેતરમાં ચર્ચામાં રહેલ ગુકેશ ડી કોણ છે? ચેસ ખેલાડી. કયું કમિશન ઓબીસી પેટા વર્ગીકરણ સંબંધિત છે? રોહિણી કમિશન. તાજેતરમાં ભારતમાં પહેલીવાર કચ્છમાં ખડીર બેટ વિસ્તારમાં નવા છોડની પ્રજાતિ નોંધાઈ છે, તેનું નામ શું છે? સાલાસોલા એપોઝિટિફિયો ટિફોલિયા ડેસફ નામની પ્રજાતિ શોધી કાઢી છે. ભારતીય હોકી ટીમ કેટલામી વખત એશિયન ચેમ્પિયનશિપ બની? ચોથી વખત.
ભારતીય હોકી ફાઇનલમાં કઈ ટીમને હરાવી એશિયન ચેમ્પિયનશિપ બની? મલેશિયાને હરાવી. તાજેતરમાં ગુજરાત સરકારે વિશ્વ સિંહ દિવસે કઈ વેબ એપ્લિકેશન લોન્ચ કરી? સિંહ સૂચના. તાજેતરમાં કયા દેશે લુના ટ્વેન્ટી ફાઇવ નામનું ચંદ્રયાન મિશન લોન્ચ કર્યું હતું? તો રશિયા દ્વારા. રાજ્યની તમામ સરકારી હોસ્પિટલમાં દર શુક્રવારે કયા દિવસની ઉજવણી કરવામાં આવશે? નિરામય દિવસ તરીકે. પંદરમી ઓગસ્ટે રાજ્ય કક્ષાની સ્વતંત્રતા દિવસની ઉજવણી ક્યાં કરવામાં આવી? વલસાડ ખાતે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પુણે ખાતે કયા પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા? લોકમાન્ય તિલક. સમગ્ર દેશના સર્વશ્રેષ્ઠ બાલ મંદિરનો એવોર્ડ કોને મળ્યો છે? તો ગુજરાતના ભાવનગરના દક્ષિણામૂર્તિ બાલ મંદિરને. બોલિવૂડના જાણીતા આર્ટ ડાયરેક્ટર જેમણે તાજેતરમાં આત્મહત્યા કરી તે કોણ છે? નીતિન દેસાઈ. તેઓ ચાર નેશનલ એવોર્ડ વિજેતા હતા. તેમને દેવદાસ, લગાન, હમ દિલ દે ચુકે સનમ જેવી ફિલ્મોથી જાણીતા હતા. ગુજરાત રાજ્યમાં ચુંબોતેરમાં વન મહોત્સવની ઉજવણી કયા જિલ્લામાં કરવામાં આવશે? પંચમહાલમાં. મુખ્યમંત્રીના હસ્તે જેપુરા વન કવચનું લોકાર્પણ કરવામાં આવશે એક પોઈન્ટ એક હેક્ટર વિસ્તારમાં. નવ ઓગસ્ટ એટલે વિશ્વ આદિવાસી દિવસ. રાજ્યના સત્યાવીસ વનબંધુ તાલુકામાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવશે. ગુજરાત ટેકનોલોજી યુનિવર્સિટી જીટીયુમાં પ્રથમ મહિલા કુલપતિ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? રાજુલ ગજ્જરની. નવથી પંદર ઓગસ્ટ જે ચાલવાનું છે તે મેરી મિટ્ટી મેરા દેશ કાર્યક્રમ ઉજવાયો. તાજેતરમાં કયા રાજ્યના જિલ્લા વધારીને પચાસ કરવામાં આવ્યા? રાજસ્થાનના. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે મારી માટી મારો દેશ અભિયાનનો પ્રારંભ ક્યાંથી કરાવ્યો? તાપીના ગુણસદા ગામથી. અભ્યાસક્રમોમાં આદિવાસી વિદ્યાર્થીઓની ફી કેટલા રૂપિયાથી વધુ હશે તો તે રાજ્ય સરકાર ચૂકવશે? છ લાખથી વધુ. તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સંસદમાં સૌથી લાંબી સ્પીચ આપી રેકોર્ડ સર્જ્યો. તેમને કેટલો સમય સ્પીચ આપી? બે કલાક તેર મિનિટ. બ્રિટિશ યુગના કાયદાઓમાં ધરમૂળથી ફેરફાર કરતા ત્રણ બિલ લોકસભામાં રજૂ થયા. ઇન્ડિયન પિનલ કોડ આઈપીસી અઢારસો સાહીઠના બદલે ભારતીય ન્યાય સંહિતા બીએનએસ બે હજાર ત્રેવીસ, ક્રિમિનલ પ્રોસિજર કોડ સીઆરપીસી અઢારસો અઠ્ઠાણુંની જગ્યાએ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બીએનએસએસ બે હજાર ત્રેવીસ, ઇન્ડિયન એવિડન્સ એક્ટ અઢારસો બોતેરની જગ્યાએ ભારતીય સાક્ષ્ય બીએસ બે હજાર ત્રેવીસ. ગુજરાતમાં નેશનલ વિજેતા નિવૃત્ત રમતવીરોને મહિને કેટલા રૂપિયા પેન્શન મળશે? ત્રણ હજાર. ગુજરાતના વતની હોય અને પચાસ વર્ષથી વધુ ઉંમરના હોય, પચીસ વર્ષ સુધીમાં નેશનલ એવોર્ડ મેળવ્યો હોય. તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સંત રવિદાસ મંદિરનું ભૂમિપૂજન ક્યાં કર્યું? તો મધ્યપ્રદેશના સાગર જિલ્લામાં. જીવન વીમા નિગમના મેનેજિંગ ડિરેક્ટર તરીકે કોણે નિયુક્ત કરવામાં આવ્યા? આર દોરાઈ સ્વામીને.
બ્રાન્ડ ફાઇનાન્સ દ્વારા જારી કરાયેલી એ યાદી મુજબ વિશ્વના વિશ્વની સૌથી વધુ બ્રાન્ડ વેલ્યુ ધરાવતી સો કંપનીઓમાં ભારતની એકમાત્ર કઈ કંપનીનો સમાવેશ થાય છે? તાતાનો. ઓગણસિત્તેરમાં ક્રમે છે. કયા વર્ષે સ્માર્ટ સિટીઝ મિશન લોન્ચ કરવામાં આવી? બે હજાર પંદરમાં. તાજેતરમાં સમાચારમાં રહેલ સુશ્રી આદિતિ ગોપીચંદ સ્વામી કઈ રમત સાથે સંકળાયેલ છે? તીરંદાજી. તાજેતરમાં સમાચારમાં રહેલ સુશ્રી જ્યોતિ સુરેખા વેન્નમ કઈ રમત સાથે સંકળાયેલ છે? તીરંદાજી. તાજેતરમાં શ્રીમતી નિર્મલા સીતારમણ દ્વારા આદિત્ય આદિચન્નાલુર મ્યુઝિયમનો શિલાન્યાસ કરવામાં આવ્યો હતો, તે કયા રાજ્યમાં સ્થિત છે? તમિલનાડુમાં. વિશ્વ આદિવાસી દિવસ બે હજાર ત્રેવીસની થીમ શું છે? Indigenous Youth as Agent of Change for Self Determination. નવ ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં વિશ્વ આદિવાસી દિવસની રાજ્યકક્ષાની ઉજવણી ક્યાં કરવામાં આવી હતી? ગુણસદા, સોનગઢ, તાપી ખાતે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે તાજેતરમાં કયા જિલ્લામાંથી મેરી માટી મેરા દેશ અભિયાનનો પ્રારંભ કરાવ્યો હતો? તાપી જિલ્લામાંથી. તાજેતરમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ દેશમાં પાંચસો આઠ રેલવે સ્ટેશનોના પુનઃવિકાસ માટે શિલાન્યાસ કર્યો હતો. આ અંતર્ગત ગુજરાતમાં કેટલા સ્ટેશનોનું પુનઃનિર્માણ થવાનું છે? એકવીસ. વિશ્વ જૈવ ઇંધણ દિવસ અથવા તો વર્લ્ડ બાયોફ્યુઅલ ડે તરીકે કયો દિવસ ઉજવાય છે? દસ ઓગસ્ટ. ઓગસ્ટ બે હજાર ત્રેવીસ દરમિયાન ગુજરાતમાં કેટલામાં વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી? ચુંબોતેરમાં. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કયા સ્થળેથી ચુંબોતેરમાં વન મહોત્સવની રાજ્ય કક્ષાની ઉજવણી કરી હતી? જેપુરા, પાવાગઢ, પંચમહાલ ખાતેથી. તાજેતરમાં ચુંબોતેરમાં વન મહોત્સવ ઉજવણી દરમિયાન મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે હર્ષિત વનનું ઈ ખાતમુહૂર્ત કર્યું હતું, તે કયા જિલ્લામાં સ્થિત છે? દેવભૂમિ દ્વારકા. તાજેતરમાં સમાચારમાં રહેલ કન્જક્ટિવિટીસ રોગ કયા અંગ સાથે સંબંધિત છે? તો આંખના સાથે. કેન્દ્ર સરકારે નહેરુ મેમોરિયલ સંગ્રહાલય અને પુસ્તકાલયનું નામ બદલીને શું કર્યું? પ્રધાનમંત્રી સંગ્રહાલય અને પુસ્તકાલય. કઈ યોજના હેઠળ ત્રીસ લાખ કારીગરોને પ્રથમ તબક્કામાં એક લાખ, બીજા તબક્કામાં બે લાખ રૂપિયાની લોન પાંચ ટકાના વ્યાજ દરે આપવામાં આવશે? વિશ્વકર્મા યોજના હેઠળ. અનક્લેમ ડિપોઝિટ માટે આરબીઆઈએ કયું પોર્ટલ લોન્ચ કર્યું? ઉદ્ગમ પોર્ટલ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કોલકાતા ખાતેથી કયું યુદ્ધ જહાજ લોન્ચ કર્યું? આઈએનએસ વિંધ્યગીરી. દેશની પ્રથમ three D printed post office ક્યાં ખુલ્લી મુકાઈ? બેંગલુરુ ખાતે.
મહારાષ્ટ્રના પ્રથમ ઉદ્યોગ રત્ન પુરસ્કારથી કોને સન્માનિત કરવામાં આવ્યા? ઉદ્યોગપતિ રતન તાતાને. વર્લ્ડ ઓફ સ્ટેટિસ્ટિક્સે વસ્તીની દ્રષ્ટિએ વિશ્વના ટોચના વીસ શહેરોની યાદી જાહેર કરી છે, જેમાં સૌથી વધુ વસ્તી કયા શહેરમાં છે? જાપાનના ટોક્યોમાં. દિલ્હી વિશ્વનું ત્રીજું સૌથી મોટું શહેર છે. બીજા નંબરે ઇન્ડોનેશિયાનું જકાર્તા અને પાંચમા નંબરે મુંબઈ છે. બીએસએફના ઇન્સ્પેક્ટર જનરલ આઈજી પદે કોની નિયુક્તિ કરવામાં આવી? પિયુષ પટેલની. વિશ્વના ટોચના પચાસ ધનવાન શહેરોમાં કયું શહેર પહેલા ક્રમે છે? ટોક્યો. મુંબઈ સડત્રીસમાં ક્રમે, દિલ્હી ઓગણચાલીસમાં ક્રમે આવે છે. વૈશ્વિક ડાયરેક્ટ સેલિંગ રેન્કિંગમાં ભારત કેટલામાં ક્રમે છે? અગિયારમાં ક્રમે, ત્રણ પોઈન્ટ ત્રેવીસ અબજ ડોલર ડાયરેક્ટ સેલિંગ છે. રાજસ્થાનમાં છઠ્ઠો ટાઈગર રિઝર્વ કયા વિસ્તારમાં મળ્યો? કરોલી ગોસપુર જંગલોમાં. ક્ષેત્રફળ છે એક હજાર અઠ્ઠાવન વર્ગ કિલોમીટર. દેશમાં કુલ છપ્પન ટાઈગર રિઝર્વ વિસ્તાર થયા છે. તાજેતરમાં બ્રિક્સ દેશોની પંદરમી બેઠક ક્યાં મળી? દક્ષિણ આફ્રિકાના જોહાનિસબર્ગમાં. ઈસબગુલના કુલ ઉત્પાદનમાં ગુજરાત દેશના રાજ્યોમાં કેટલા ટકા ઉત્પાદન સાથે ટોચના ક્રમે છે? નેવું ટકા ઉત્પાદન સાથે. ચૂંટણી પંચ દ્વારા નેશનલ આઇકોન કોણે બનાવવામાં આવ્યા? સચિનને, સચિન તેંડુલકરને. ચોવીસ ઓગસ્ટ એટલે ગુજરાતી ભાષા દિવસ. ચંદ્રયાન થ્રી દ્વારા ચંદ્રના દક્ષિણ ધ્રુવ પર ઉતરવાવાળો ભારતનો વિશ્વનો ભારત વિશ્વનો કેટલામો દેશ બન્યો છે? પહેલો. નેશનલ ક્લીન એર પ્રોગ્રામ અનુસાર કેન્દ્રીય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા જાહેર કરેલ રેન્કિંગમાં સ્વચ્છ હવા ધરાવતા શહેરોની યાદીમાં દેશમાં સૌથી સ્વચ્છ હવા કયા શહેરની છે? તો ઇન્દોરની. વડોદરા સાતમા ક્રમે આવે છે, અમદાવાદ આઠમા ક્રમે તેમજ સુરત તેરમા ક્રમે આવે છે. બ્રિક્સ દેશોના જૂથમાં કયા નવા છ દેશ જોડાયા? આર્જેન્ટિના, ઇજિપ્ત, ઇથોપિયા, ઈરાન, સંયુક્ત આરબ અમીરાત અને સાઉદી અરબ. હવે બ્રિક્સ પ્લસ તરીકે ઓળખાશે. આ છ દેશ એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી બ્રિક્સમાં જોડાશે. વર્ષ બે હજાર એકવીસ માટે જાહેર થયેલ ઓગણસિત્તેરમો રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કાર, જેમાં શ્રેષ્ઠ અભિનેતા તરીકે અલ્લુ અર્જુન પુષ્પા the rise માટે, શ્રેષ્ઠ અભિનેત્રી આલિયા ભટ્ટ ગંગુબાઈ કાઠિયાવાડી અને કીર્તિ સેનન મિમી માટે, શ્રેષ્ઠ ગુજરાતી ફિલ્મ છેલ્લો શો, દિગ્દર્શક છે પાન નલીલ, શ્રેષ્ઠ feature film Rocketry the Nambi Effect, શ્રેષ્ઠ દિગ્દર્શક Nikhil Mahajan Godavari the holy water, શ્રેષ્ઠ હિન્દી ફિલ્મ સરદાર ઉદ્યમ. ટ્રિપલ આર ફિલ્મને સૌથી વધુ સાત એવોર્ડ મળ્યા, ગંગુબાઈ સરદાર ઉદ્યમને પાંચ એવોર્ડ મળ્યા છે. ગુજરાતના કયા સ્થળને એટલાસ અજાયબીઓમાં સ્થાન મળ્યું છે? ધોળાવીરાને. રાજ્ય વાઇલ્ડ લાઇફ બોર્ડના આંકડા અનુસાર ગુજરાતમાં બસો એકવીસ ડોલ્ફિન, બે હજાર એકસો તેતાલીસ ગીધ, ત્રણસો અઠ્ઠાવન રીંછ અને બે હજાર બસો ચુંમોતેર દીપડા કાળિયારની સંખ્યા ઘટી છે. વરુ અને જરખની વસ્તી ગણતરી પ્રથમ વખત થઈ છે.
ચેસ વર્લ્ડ કપમાં કોણ ચેમ્પિયન બન્યું? મેગ્નસ કાર્લસન. ભારતના આર પ્રજ્ઞાનંદાની હાર. વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ગ્રીસના કયા સર્વોચ્ચ સન્માનથી સન્માનિત કરવામાં આવ્યા? The Grand Cross of the Order of Honour. ચંદ્રના દક્ષિણ ધ્રુવના જે હિસ્સામાં ચંદ્રયાન ઉતર્યું તે સ્થળને શું નામ આપવામાં આવ્યું છે? શિવશક્તિ પોઈન્ટ. દેશમાં દર વર્ષે ત્રેવીસ ઓગસ્ટ રાષ્ટ્રીય અંતરિક્ષ દિવસ, નેશનલ સ્પેસ ડે તરીકે ઉજવાશે. બે હજાર ઓગણીસમાં જે સ્થળે ચંદ્રયાન ટુ ઉતર્યું તે તિરંગા પોઈન્ટ તરીકે ઓળખાશે. વર્લ્ડ એથ્લેટિક્સ ટોક્યોમાં નીરજ ચોપરાએ કેટલા મીટરનો થ્રો કરી ગોલ્ડ જીતનાર પહેલા ભારતીય બન્યા? અઠ્યાસી પોઈન્ટ સત્તર મીટર. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ચૂંટણીમાં ઓબીસીને સત્યાવીસ ટકા અનામત કયા પંચની ભલામણથી આપવામાં આવી? જસ્ટિસ ઝવેરી પંચ. જમ્મુ કાશ્મીરના કયા બે પ્રકારના મધને જીઆઈ ટેગ આપવામાં આવ્યો? ડોડા જિલ્લાના ભદ્રવાહ રાજમા અને રામબન જિલ્લાના સુલાઈ મધને. કયા રાજ્યમાં નવા હિન્દુ લગ્ન અધિનિયમ અનુસાર વકીલ આત્મસન્માન લગ્ન કરાવી શકશે? તમિલનાડુમાં. લોકસભાના કયા નિયમમાં અવિશ્વાસ પ્રસ્તાવ અંગેની પ્રક્રિયા દર્શાવવામાં આવી છે? નિયમ એકસો અઠ્ઠાણુંમાં. ભારતની લોકસભામાં સૌથી વધુ અવિશ્વાસ પ્રસ્તાવ કોની સરકાર વિરુદ્ધ રજૂ કરાયા? શ્રીમતી ઇન્દિરા ગાંધી. પંદર ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ ભારતમાં કેટલામાં સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી? સિત્યોતેરમાં. પંદર ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ક્યાંથી તિરંગો લહેરાયો? વલસાડ ખાતેથી. તાજેતરમાં સમાચારમાં રહેલ પ્રબલ શું છે? ભારતની સૌપ્રથમ લોંગ રેન્જ રિવોલ્વર. તાજેતરમાં ઇન્દ્રોડા પ્રકૃતિ ઉદ્યાન ખાતે ખાલી જગ્યા નામના સિંહનું નિધન થયું છે, તો સુત્રા. રાજકોટ એમ્સના લોગોમાં કયા બે સંસ્કૃત ભાષાના શ્લોકોનો સમાવેશ થાય છે સમાવેશ કરવામાં આવે છે? તો સર્વે સંતુ નિરોગ્ય વિદ્યા અમૃતમ શ્રુતે. તો મિત્રો, આ હતા આજના મહત્વના વિડીયોના મહત્વના પ્રશ્નો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયો નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.